આજે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું નવ હજાર છસો ત્રણ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું શહેરના વિકાસ માટે પહેલીવાર આટલી મોટી રકમની જોગવાઈ કરવામાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે સુરતમાં ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે મનપા કમિશ્નર શાલિની અગ્રવાલે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું હતું નવ હજાર છસો ત્રણ કરોડનું બજેટ રજૂ કર્યું હતું સુરતને કેન્દ્રમાં રાખી ઇકોનોમિક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે બે હજાર સત્યાવીસમાં સુરત ઇકોનોમી ગ્રોથ બનશે અને ચાર હજાર પાંચસો કરોડનું કેપિટલ બજેટ રજૂ કર્યું હતું પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવકના બજેટનો અંદાજ મૂકવામાં આવ્યો છે પાંચ હજાર બસો એસી કરોડ રેવન્યુ આવકમાં સુરત પ્રથમવાર આંકડો પાર કરશે કેપિટલ વધે ને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટમાં અંદાજ મુકવામાં આવ્યો છે ગ્રીન બોટમાંથી બસો કરોડનો ખર્ચ થશે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ખાસ ડ્રિન્કિંગ વોટરના પ્લાન્ટ પર ફોકસ કરાયું છે ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ કરાયું છે પંચ્યાસી કરોડના કામો ડ્રેનેજના જુદા જુદા કામો પર ધ્યાન અપાશે એકસો દસ કરોડની બ્રિજ સેલમાં જોગવાઈ કરવામાં આવી છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના પરિપ્રેક્ષમાં સુરત ગ્રોથ હબ ઇકોનોમિક પ્લાન બે હજાર સુડતાલીસ બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત સુરત શહેરને ગ્લોબલ ગ્રોથ હબ સિટી ઇકોનોમિક સિટી ફ્યુચર રેડ્ડી સિટી મોસ્ટ લિવેબલ સિટી અને સસ્ટેનેબલ એન્ડ રિઝીલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ બે હજાર પચીસ છબ્વીસનું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે અત્યાર સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે નાઇન થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ એન્ડ સિક્સ હંડ્રેડ એન્ડ થ્રી કરોડનું બજેટ છે કેપિટલ કામો ઉપર વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે એટલે અત્યાર સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ એન્ડ સિક્સટી ટુ કરોડનું અને સાથે સાથેસાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે એટલે પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીસ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે સુરત શહેરમાં શહેરી ગરીબો મહિલાઓ બાળકો દિવ્યાંગો વડીલો ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો વલનરેબલ સેક્શન્સ સમાજના દરેક વર્ગને લોકો બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે સાથે સાથેસાથ ટ્રેડ સર્વિસીસ ઇકોનોમી એજ્યુકેશન હેલ્થ સ્કિલ ડેવલપમેન્ટ સ્પોર્ટ્સ કલ્ચર ટુરિઝમ આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકા અત્યારે ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ઉપર કામ કરી રહી છે જો રેવન્યુ આવક છે એમાં પણ ટેક્સ બેસ વધાર્યા વગર લોકોને સરળતાથી પેમેન્ટ માટેની સુવિધાઓ મળે એ તરફ ઘણા બધા ઇનિશિયેટિવ્સ પ્રપોઝ કરવામાં આવ્યા છે સાથે સાથે મેન્યુઅલ અરજીઓનો નિકાલ કરતાં ઓનલાઈન ટેકનોલોજીથી લોકો પોતાના પ્રોપર્ટી ટેક્સનું અમેન્ડમેન્ટ હોય કે નવું એસેસમેન્ટ હોય કે કોઈપણ પ્રકારનું સુધારા વધારા હોય એ ટેકનોલોજીની મદદથી ડિજિટલ થી મદદથી સરળતાથી કરી શકે આ તમામ ઉપર આગળ વધી રહી છે એટલે છેલ્લા થોડેક વર્ષથી ખૂબ ઝડપથી રેવન્યુ આવક ટેક્સ રેટ વધાર્યા વગર પણ ટેક્સ કલેક્શન એફિશિયન્સી સિસ્ટમથી વધારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે